મારી પટેલના ઓગણા તમે જંગલમાં મંગલ કર્યું હોય, અમારા પટેલનું આઠમું ઓતેડું મારી મેલડી બોલો ને. જીના ઘેર ઓ પટેલ, અરે કે દેશ જાજો પરદેશ જાજો, પણ આવી મેલડી ને કોઈ દારો ના ભૂલતા લ્યા. જીને જીને તમને અરે ખરા ખરીના ખેલમાં હાચવ્યા હોય ને કોઈ દાડો ના ભૂલો તો કોઈ દાડો વખો ના આવો ભાઈ. એ મારી ટેટમાં હું કરનારી મારી પટેલના ઓગણાની શોભાન શણગાર મારી મેલડી ખમા તમને. આઈ મારી મેલડી આઈ ભાઈ. આઈ મારી જાદુગર આઈ. ખેતીના આઠમું આતેડું આઈ. આની વાતો ના થાય. આઈ.
પંચ વાળો, સભા વાળો, મેલડી માતા આવી ભાઈ.
ખમા તને માં.
કાકડિયા મજા ભાઈ, આયલા મહેમાનોની મજા.
સુરો આવશે.
ભાઈ, ભુવા વક્તાઓની મજા, ઘર કુમાસીએ મજા. મેલડી માતા બોલું ભાઈ.
ખમા તને. હા માં.
આ જીવત નવલ થાય જો હોતી તને ના ભાળો. જગત માળમાં મથીની તું આ ભલે અડાળો. જીવત નવલ થાય જો હોતી તને ના ભાળો. જગત માળમાં મથીની મેલડી ટોચમાં બેહારો. તારું તો બધું ધર્મય અભિમાન ને.
વળી વળી તારા હો મુતાકે. હે મેલડી, અને મઢમાં કમીએ સીધો અંતરમાં તું જોડે, નાભીની વાતો મારી મેલડી માં જોડે. કાળકાને તારો નેણો વળી વળી મેલડી હો મુતાકે માં. નાભીને તારો નેણો વળી વળી ખોડિયાર હો મુતાકે. જય મારી ખોડિયાર.
ભાઈ મંચ વાળો, સભા વાળો, આ ફૂલે મજા, ગાડીએ મજા, ચંદ્રી મજા, મારો મેરડીનો ભગવાન આવું બોલે હે કે ભાઈ આ ટ્રેન્ડિયા પરિવારોને ભાઈ મજા મજા ને મજા, મજા મજા ને મજા.
માં ખમા ખમા માં. હા માં. હાચું માં.
ભાઈ આજનો દાડો એવો અવસર છે, હે દેવો લઈને ગોતવા જાવ પણ આવો અવસર તમને મળે નહીં.
હા માં, હા. હાચું હાચું.
ભાઈ આ માટે કંકુના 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 આ તમારા ફૂલ ભાઈ કાશીએ વવાઈ ગયા.
હા માં.
હું મેળી માતા આવું કો મારો ભગવાન આ વેળાએ મારો માતા બોલે ભાઈ.
હા માં, હાચું હાચું.
તો ભાઈ ઝાકરિયા મજા મજા ને મજા, કે આ તો મજા કહેવાની હોય હે, મજામાં ખોટ આવે તો તાર ગાડીએ ધૂણવું લાગે હે.
હા માં. હાચું માં, હાચું.
આ વેળાએ મારો માતાનો ભગવાન આવું બોલે હે કે ભાઈ
હા માં.
આચું માડી.
મજા રે મજા, ફૂલે મજા, પ્યાલે મજા, ભાણે મજા, હે મજા મજા ને મજા.
હા માં.
હું માતા આવું કહું ઝઘડ્યા વગર.
વીરમ ગમની પર હર ટ્રેન્ડ રૂડું ગમ, ધર્મનું ભણતર ભણાવે ખોડિયાર મારો રોમ. વીરમ ગમની પર હર ટ્રેન્ડ રૂડું ગમ, ધર્મનું ભણતર ભણાવે ચામુંડ મારો રોમ. આ જીવત લવલ થાય જો હોતી તના ભાણો, જગત પાળવા વથીરી ચામુંડ આ ભલે બેહાણો. જીવત લવલ થાય જો હોતી તના ભાણો, જગત પાળવા વથીરી ઠાકોર ટોચમાં બેહાણો. તારું તો બધું ધર્મ અભિમાન ને પોખો ના આવાજે, જુગો જુગના કપડા તારી હથેળી મરાગે. ના ભીને તારો નેણો વળી વળી ખોડિયાર હો મુતાકે વા. ના ભીને તારો નેણો વળી વળી. જય સેવકોના ગોગા. વાહ વાહ, હા મારો સેવકનો ગોગા. હા.
પંચ વાળું, સભા વાળું, હે કે ભાઈ, આ તમારી માતા ખૂબ હરખી રહી, ખૂબ રાજી રાજી રાજી. આ વેળાએ મારો માતાનું ભગવાન આવું બોલે કે ભાઈ, હવાપોર દાડો ઉગ્યો.
હા માં. સાચું.
હે, રાજા કરણની વેળા કોને ભાઈ?
સાચું માં.
હે કે ભાઈ, આ માતાને તમે મોટી ઝાડ જમાડી. હે કે આ તમારી ચામુંડ ખોડ્યા, તમારી વીર પંચ માતાઓને ભાઈ તેલ ફૂલ હાલશો, તમારી માતા ખૂબ રાજી, ખૂબ જમી અને અમીનો ઓટકા વરસાદ. આ વેળાએ મારું માતાનું ભગવાન આવું બોલે. હે?
આઈ આઈ બિલાડી આઈ, માતાજી આયા, માતાજી માતાજી આયા. હવે એના પર એક ગીત ગાઈ લો સારું એવું. લા એક રંગ એના પર બિલાડી ગીત એક સારું એવું ઉપાડ લો, મજા આવશે.
મનો તમે.
બોલો.
કંડિયાવાળી જે કંડિયા હતો.